Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 33મા અઠવાડિયાનો બુધવાર. ઈસુ એક દ્રષ્ટાંત કથા દ્વારા આપણને ભેટમાં આપવામાં આવેલી આવડતનો ઈશ્વરના રાજ્યના પ્રસાર માટે વાપરવાનું શિક્ષણ આપે છે. શું હું મારી બધી જ આવડતોનો ધર્મ વિભાગની સેવામાં ઉપયોગ કરું છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 19, કડી 11થી 28.
લોકો આ બધું સાંભળતા હતા ત્યાં ઈસુએ તેમને એક દ્રષ્ટાંત કથા કહી સંભળાવી, કારણ પોતે યરૂશાલેમ નજીક આવી પહોંચ્યા હતા અને લોકો એમ માનતા હતા કે ઈશ્વરનું રાજ્ય ઉદય પામવાની ઘડીઓ ગણાય છે. તેમણે કહ્યું,
એક ખાનદાન કુટુંબનો માણસ રાજા નિમાઈ આવવા માટે દૂર દેશાવર ગયો. તેણે પોતાના 10 નોકરોને બોલાવીને તેમને એક એક સોનામહોર આપીને કહ્યું, હું આવું ત્યાં સુધી તમે આનાથી કમાણી કરજો. પણ તેના પ્રદેશના લોકો તેને ધિક્કારતા હતા અને તેમણે તેની પાછળ એક પ્રતિનિધિ મંડળ મોકલીને કહેવડાવ્યું કે આ માણસ અમારો રાજા થાય એ અમારે જોઈતું નથી. બન્યું એવું કે તે તો રાજા નિમાઈને પાછો આવ્યો. તેણે જેમને પૈસા આપ્યા હતા તે નોકરોને તેડાવી મંગાવ્યા, જેથી તેને ખબર પડે કે કોણે કેટલો નફો કર્યો છે. પહેલાએ આવીને કહ્યું, શેઠ સાહેબ, આપની સોના મહોર તો બીજી 10 મહોર કમાઈ લાવી છે. શેઠે તેને કહ્યું, શાબાશ, તું ખરો નોકર છે. મામૂલી બાબતમાં તે વફાદારી બતાવી છે, તો તું 10 શહેરનો વહીવટ સંભાળ. બીજાએ આવીને કહ્યું, શેઠ સાહેબ, આપની મહોર બીજી 5 મહોર કમાઈ લાવી છે. એટલે શેઠે તેને પણ કહ્યું, તું 5 શહેર સંભાળ. ત્રીજાએ આવીને કહ્યું, શેઠ સાહેબ, આ રહી આપની મહોર. મેં એક રૂમાલમાં વીંટીને એને મૂકી રાખી હતી. આપ બહુ આકરા માણસ છો, મૂક્યા વગર ઉપાડો છો અને વાવ્યા વગર લણો છો, એટલે મને આપની બીક લાગી. શેઠ બોલી ઉઠ્યો, અરે બદમાશ, હું તારા બોલ ઉપરથી જ તારો ન્યાય કરું છું. તું તો જાણતો હતો ને કે હું બહુ આકરો માણસ છું, મૂક્યા વગર ઉપાડું છું અને વાવ્યા વગર લણું છું. તો તે મારું નાણું શરાફને ત્યાં કેમ ન મૂક્યું? મેં આવીને વ્યાજ સિક્કે રકમ વસૂલ કરી હોત ને.
પછી તેણે પાસે ઊભેલા નોકરોને કહ્યું, એની પાસેથી મહોર લઈ લો અને જેની પાસે 10 છે તેને આપો. પણ તે લોકોએ કહ્યું, સાહેબ, એની પાસે તો 10 મહોર છે. શેઠે કહ્યું, હું તમને કહું છું કે જેની પાસે હશે તેને આપવામાં આવશે અને જેની પાસે નહીં હોય તેની પાસેથી તો જે કંઈ હશે તે પણ લઈ લેવામાં આવશે. પણ મારા પેલા દુશ્મનો, જેઓ હું તેમનો રાજા થાઉં એવું ઈચ્છતા નહોતા, તેમને અહીં લઈ આવો અને મારા દેખતા તેમને કતલ કરો.
આટલું કહીને ઈસુએ યરૂશાલેમ તરફ આગળ ચાલવા માંડ્યું.
Sneh na Spandan Spandan.
ઈસુ એક દ્રષ્ટાંત કથા કહે છે. દ્રષ્ટાંત કથામાં શેઠ ત્રણ નોકરોને એક એક સોના મોહર આપે છે. શેઠ સોના મોહર આપવાનો હેતુ પણ સ્પષ્ટ કરે છે. નોકરોએ શેઠ પાછા આવે ત્યાં સુધી કમાણી કરવાની છે. શેઠ પોતાના પાછા આવવાની વાત નક્કી છે એટલું કહે છે, પણ શેઠ ક્યારે પાછા આવશે એ નોકરોને જણાવતા નથી. આપણે નોકર અને પ્રભુ આપણા શેઠ. આપણે જે કંઈ છીએ અને આપણું જે કંઈ છે તે આપણી સોના મહોર. આપણ સૌને એક જ જીવન મળ્યું છે. જીવનના પ્રત્યેક દિવસના 24 કલાક સૌને સરખા જ મળેલા છે. આપણને પ્રભુએ શક્તિઓ અને આવડતોથી ભરી દીધા છે. પ્રભુ આપણી વચ્ચે સદેહે નથી, પ્રભુ સ્વર્ગમાં છે. આ પૃથ્વી પર આપણે કમાણી કરવાની છે. કમાણી કરવાનું સાધન છે આપણે પોતે અને આપણી મિલકત. આપણે આપણા જીવનનો હિસાબ આપવાનો છે. જ્યારે પ્રભુ ફરીથી આવશે, પ્રભુનું બીજી વારનું આગમન એ આપણું મૃત્યુ. આપણે આપણને મળેલા જીવનનો અને આપણને આપવામાં આવેલ આવડતોનો હિસાબ આપવાનો છે. જ્યારે આપણે પ્રભુને રૂબરૂ મળીશું ત્યારે ત્રણ પ્રકારના નોકરો જોવા મળશે. પહેલા પ્રકારના નોકરો જેમણે પોતાની આવડતોનો અને પોતાના જીવનનો મહત્તમ ઉપયોગ કર્યો છે. શેરડીના સાંઠામાંથી રસનું છેલ્લામાં છેલ્લું ટીપું કાઢી લેવામાં આવે એ સાંઠાનો મહત્તમ ઉપયોગ કર્યો કહેવાય. ઈસુએ પોતાના રક્તનું છેલ્લામાં છેલ્લું બૂંદ વહાવી દીધું. ઈસુએ પોતાના જીવનનો મેક્સિમમ ઉપયોગ કર્યો. પ્રભુ આ પહેલા પ્રકારના ભક્તોથી અત્યંત પ્રસન્ન છે. તેમની આવડતો જેટલી વધારે વાપરે એટલી વધારે ખીલે છે. લખ લખ કરે એ એક દિવસ લેખક થાય જ.
બીજા પ્રકારના નોકરો જેમણે પોતાની આવડતોનો અને પોતાના જીવનનો લઘુત્તમ ઉપયોગ કર્યો છે. મહાન વૈજ્ઞાનિક આઇન્સ્ટાઈનનું માનવું છે કે દુનિયાના 5% લોકો પોતાના 95% મગજનો ઉપયોગ કરે છે અને દુનિયાના 95% લોકો પોતાના 5% મગજનો ઉપયોગ કરે છે. બીજા પ્રકારના લોકો મિનિમલિસ્ટ છે, જે માત્ર 5% મગજનો ઉપયોગ કરે છે. ત્રીજા પ્રકારના નોકરો જેમણે પોતાની આવડતોનો અને પોતાના જીવનનો જરાય ઉપયોગ કર્યો નથી. તેઓને જે કંઈ મળ્યું તે બધું તેમણે પાછું સુપ્રત કર્યું. તેમણે કશી ખોટ નથી ખાધી તો તેમણે કશો નફો પણ નથી કર્યો. આ ત્રણમાંથી હું કોણ?
હે ઈસુ, મુઝ પાસે રહેજો. હે ઈસુ, મુઝ શ્વાસે વહેજો. હે ઈસુ, મુઝ પાસે રહેજો. હે ઈસુ, મુઝ શ્વાસે વહેજો. આગળ પાછળ, ડાબે જમણે ઘેરી રહેજો મારા તનને. હે ઈસુ, મુઝ પાસે રહેજો. હે ઈસુ, મુઝ શ્વાસે વહેજો. હે ઈસુ, મુજ મનમાં વસજો. હે ઈસુ, નવ ચિત્તથી ખસજો. હે ઈસુ, મુજ મનમાં વસજો. હે ઈસુ, નવ ચિત્તથી ખસજો. મુજ આતમ તમ મંદિર બનજો. મુજ આતમ તમ મંદિર બનજો. મારું હૃદય તવ સ્વરૂપ ધરજો. હે ઈસુ, મુજ પાસે રહેજો.
હે ઈસુ મુજ શ્વાસે વહેજો. દૂર કરો આ તિમિર જાળા, જીવન પથના ઓ અજવાળા. દૂર કરો આ તિમિર જાળા, જીવન પથના ઓ અજવાળા. પરમ સખા તમે મારા થાજો, પરમ સખા તમે મારા થાજો, જીવન વાતે દોરી જાજો. યેસુ મુજ પાસે રહેજો, હે યેસુ મુજ શ્વાસે વહેજો. હે યેસુ મુજ પાસે રહેજો, હે યેસુ મુજ શ્વાસે વહેજો. આગળ પાછળ ડાબે જમણે ઘેરી રહેજો મારા તનને. હે યેસુ મુજ પાસે રહેજો, હે યેસુ મુજ શ્વાસે વહેજો. હે યેસુ મુજ પાસે રહેજો, હે યેસુ મુજ શ્વાસે રહેજો, હે યેસુ મુજ પાસે રહેજો.